અને હવે કલ્યાણપુર તાલુકાના ભાટીયા ગામના દ્રશ્યો જોઈએ કે જ્યાં પણ વરસાદનું જાણે આભ ફાટ્યું હોય તેવા વરસાદી દ્રશ્યો સામે આવ્યા. ભાટીયા ગામમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ભારે વરસાદના પગલે ભાટીયા ગામમાં વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી ગયા હતા. મુખ્ય બજારોના દ્રશ્યો આપ જોશો તો દરેક દરેક દુકાનમાં ક્યાંક પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે. નદી નાળા છલકાઈ ઉઠ્યા છે, પરંતુ અહીંયા લોકોનું જે જનજીવન હતું તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. લોકો જ્યારે પોતાના વાહનો લઈને નીકળે છે ત્યારે રસ્તા ઉપર પાણી ભરાવાના કારણે વાહનો પણ ફસાઈ જતા નજરે પડી રહ્યા છે. મુખ્ય બજારમાં કેટલાક વેપારીઓએ પોતાની દુકાનો પણ ખોલી નથી, જેના કારણે લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવામાં પણ તકલીફ પડી રહી છે. એક ગામથી બીજા ગામે જવું હોય તો વાહનો કામ નથી કરી રહ્યા અને ક્યાંક આ ધસમસતા પ્રવાહમાં ગામ લોકો જે છે એ પસાર થઈ રહ્યા છે. તો ભાટીયા ગામના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક તરફ ક્યાંક પાણી જલ્દી ઓસરી જાય અને પાણી ભરાય નહીં તેવા પ્રયાસો ગામ લોકો દ્વારા પણ કરવામાં આવ્યા, પરંતુ અહીંયા મુખ્ય બજાર આપ જોઈ રહ્યા છો કે જ્યાંથી કેટલાક યુવાનો પણ પસાર થઈ રહ્યા છે, કેટલાક વાહનો પસાર થઈ રહ્યા છે. જ્યાં નજર પહોંચે ત્યાં જળ જ જળ જોવા મળી રહ્યું છે.
કલ્યાણપુર તાલુકાના ભાટીયા ગામના હાલમાં દ્રશ્યો દેખાડીશ કે આપ જોઈ શકો છો કે ભાટીયા ગામ જે છે ત્યાં વરસાદે તારાજી સર્જી છે, વાહન વ્યવહાર ખોરવાઈ ગયા છે અને દુકાનોમાં પાણી પણ ઘૂસી ગયા છે. આપ જોઈ શકો છો હાલમાં. અને ક્યાંક ને ક્યાંક જે આ નદી છે એ નદી પણ છલકાવા જઈ રહી છે. ભાટીયા ગામનું જે તમામે તમામ વરસાદનું પાણી છે આ નદીમાં જઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક સ્કૂલ બસ હોય કે વાહન વ્યવહાર હોય, લોકોને અવર જવર તેમાં ભારે મુશ્કેલી થઈ રહી છે. આપ જોઈ શકો છો કે જે અહીં ભાટિયાની જે મુખ્ય બજારોની દુકાનો છે ત્યાં દુકાનો પણ હાલમાં બંધ કરી અને લોકો છે ને તે જતા રહ્યા છે, કેમ કે ભારે વરસાદને પગલે પાણી દુકાનની અંદર ઘૂસી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલમાં સ્કૂલ બસ હોય કે જે કંઈ બસ હોય, હા જોઈ શકો છો હાલમાં આ સ્કૂલ બસના દ્રશ્યો કે ભાઈ લોકોને સ્કૂલે જવું હોય છે તો ભારે મુશ્કેલી પડી રહી છે. ભાટીયા બજારમાં ભરપૂર વરસાદના પાણી છે ને ક્યાંક ને ક્યાંક હાલમાં લોકોમાં તારાજી સર્જાઈ છે ને આ પાણી છે પૂરની જેમ ધસમસતા જઈ રહ્યા છે અને વાહન વ્યવહાર પણ વાહન વ્યવહાર અવર જવરમાં ભારે લોકોને મુશ્કેલી પડી રહી છે. હાલમાં ભાટીયા ગામના જે સ્થાનિક લોકો છે તેમાં પણ ચિંતાનો માહોલ છવાઈ ગયો છે અને આપ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો મારી સામેના દ્રશ્યો કે લોકો હાલ એક જગ્યાએ ઊભા રહી ગયા છે ને જે અહીંનું તળાવ છે તેમાં ભરપૂર પાણી જઈ રહ્યા છે. હાલમાં જે આ બસ હોય, જે લોકો આ બસના મારફતે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય ને જતા હોય તેને પણ હાલમાં મોટી ચિંતા છે કે ક્યાંક ને ક્યાંક જે રસ્તામાં પાણી ભરાય છે. હાલમાં જે ભાટીયા ગામમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે, ત્યારે હું મારી સામેના હાલમાં જે આ ભાટિયાના દ્રશ્યો બતાડું છું કે હાલમાં ભાટિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ને સમગ્ર ભાટીયા ગામ પાણી પાણીમાં ફેરવાઈ ગયું છે. અનિલલાલ, SandeshNews, Dwarka.